નમસ્કાર મિત્રો, જનધન ખાતા ધરાવતા દરેકને રૂપિયા 10,000 મળશે. જી હા મિત્રો, જનધન ખાતું હશે એ લોકો માટે ખૂબ સારા સમાચાર છે. તેમના માટે એક યોજના શરૂ કરવામાં આવી છે. જે લોકોને બેંકમાં જનધન ખાતું ધરાવતા હશે એ લોકોને રૂપિયા 10,000 મળશે. તમારે પણ જનધન ખાતું હોય અને જનધન ખાતામાં રૂપિયા 10,000 ન આવ્યા હોય અથવા તો 10,000 રૂપિયા કેવી રીતે મેળવવા એની સંપૂર્ણ વિગતવાર ચર્ચા ડિટેલમાં આજના વિડીયોમાં અમે આપને જણાવવાના છે. તમારે બસ આટલું કરવાનું છે, વિડીયોના અંત સુધી બન્યા રહેવાનું છે. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો સૌપ્રથમ તો વાત કરીએ કે જનધન યોજનાની શરૂઆત ક્યારે થઈ? તો જનધન યોજના 17મી માર્ચ 2024ના રોજ શરૂ કરાઈ છે. લાભ મેળવવા માટે તમારે શક્ય તેટલું જલ્દી કરવાનું રહેશે અરજી. ત્યાર પછી વાત કરીએ કે જનધન ખાતું ખોલાવવા માટે લાયકાત શું હોવી જોઈએ? તો 10 વર્ષની ઉંમર ધરાવતો કોઈ પણ ભારતીય નાગરિક આ ખાતું ખોલાવી શકશે. કોઈ પણ બેંક શાખા અથવા તો બેંક મિત્ર આઉટલેટમાં ખાતું ખોલવી શકાય છે. તમારે ફોર્મ ભરવાનું રહેશે અને નામ, મોબાઈલ નંબર, સરનામું જેવી વગેરે વિગતવાર માહિતી આપવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ કે જનધન ખાતુંમાં લાભો ક્યાં ક્યાં છે? તો શૂન્ય બેલેન્સ ઉપર તમારું ખાતું ખોલી શકાય છે. રૂપે ડેબિટ કાર્ડ મળશે, તેમજ લાખો રૂપિયાનો અકસ્માતી વીમા કવર મળશે, જીવન વીમા કવર મળશે, પેન્શન યોજનાનો લાભ મળશે. આ એટલા ખાસિયત રહેલી છે આ જનધન ખાતા ખોલાવવાની. ત્યાર પછી વાત કરીએ કે જનધન ખાતું ખોલાવવા માટે લાયકાત શું હોવી જોઈએ? તો ખાતું ઓછામાં ઓછું 6 મહિના જૂનું હોવું જોઈએ. ખાતામાં નિયમિત રીતે ટ્રાન્ઝેક્શન થતું હોવું જોઈએ. તમારે કેવાયસી પૂર્ણ કરેલ હોવું જ જોઈએ. આટલી લાયકાત રહેલી છે. ત્યાર પછી વાત કરીએ કે આ યોજનામાં લાભ લેવા માટે તમારે ક્યાં જવાનું રહેશે? તો મિત્રો, તમારે નજીકની કોઈ પણ એસબીઆઈ બેંક હોય અથવા તો કોઈ પણ બેંક જ્યાં જનધન ખાતું ખોલતું હોય ત્યાં તમારે નજીકની કોઈ પણ બ્રાન્ચે જઈ અને તમારે આ યોજનાનો લાભ મેળવી શકશો.